રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની મોજ નદી પર આવેલ રાજાશાહી વખતના અંદાજિત 100 વર્ષ કરતાં પણ વધારે જૂના ગોંડલ સ્ટેટ વખતના રાજાશાહીના પુલના નિરીક્ષણ બાદ રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશી દ્વારા આ પુલ પરથી ભારે વાહનોને પ્રતિબંધ ફરમાવતો હુકમ કર્યો હોવાનું સામે આવ્યું છે. જેમાં આ પુલનું ગત દિવસોમાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી દ્વારા સ્ટેબિલિટી અને નિરીક્ષણના રિપોર્ટ બાદ ભારે વાહનો માટે પ્રવેશ પ્રતિબંધ રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. જેમાં ઉપલેટા શહેરમાં નાગનાથ ચોકથી પૂર્વ દિશા એટલે કે ધોરાજી તરફ જવાના રસ્તા ઉપર મોજ નદી ઉપર આવેલ બ્રિજ ભારે વાહનોના આવન જાવન પરના પ્રતિબંધના કારણે વૈકલ્પિક રસ્તા પરથી બ્રિજનું સમારકામ પૂર્ણ થયા બાદ લાઇટ મોટર વ્હીકલ પ્રકારના વાહનોને આવન જાવન કરી શકાશે તેવી પણ રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરાત કરવામાં આવી છે.
સરકારશ્રીની શહેરી વિકાસ વિભાગની સૂચના મુજબ ઉપલેટા શહેરના નાગનાથ ચોકથી આગળ મોજ નદી પર જે રાજાશાહી વખતનો બ્રિજ આવેલો છે, આ બ્રિજનું એસવીએનઆઈટી સુરત મારફત સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવતા હેવી વ્હીકલ્સ માટે જોખમકારક રિપોર્ટમાં દર્શાવેલું હોય, આ બ્રિજને કલેક્ટર સાહેબના જાહેરનામા હેઠળ હેવી વ્હીકલ્સ જેવા કે ટ્રક, હેવી લોડેડ ટ્રેલર્સ વગેરે માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલ છે. આ બ્રિજ પર કાર છે, જીપ છે, એમ્બ્યુલન્સ છે, મિની બસ છે વગેરે જેવા હળવા સાધનો પસાર થઈ શકે છે. અને કલેક્ટર સાહેબના જાહેરનામા મુજબ ઉપલેટા શહેરમાંથી પસાર થતા વાહનો, આ હેવી વાહનોએ નેશનલ બાયપાસ તરફથી પસાર થવા માટે દર્શાવવામાં આવેલ છે. તો આ બાબતે જાહેર જનતાએ નોંધ લેવી.
રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરથી નેશનલ હાઈવેને જોડતો જૂનો નેશનલ હાઈવે તરીકે ઓળખાતો નાગનાથથી લઈને નેશનલ હાઈવેના જોડતા રસ્તા પર આવેલા પુલને જે પ્રકારે કહી શકાય કે કલેક્ટર દ્વારા હેવી વાહન માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. જે રીતે દ્રશ્યોની અંદર જોઈ શકાય છે તે બ્રિજ રાજાશાહી વખતનો અંદાજિત 100 વર્ષ કરતાં પણ વધારે જૂનો પુલ હોય, જે હેવી વાહનો માટે પ્રવેશ પ્રતિબંધ અંગેનો રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા હુકમ ફરમાવ્યો છે, ત્યારે નગરપાલિકા દ્વારા ડાયવર્ઝન માટેની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. જેમાં આ પુલ અંગેનો રિપોર્ટ કર્યા બાદ રાજકોટ જિલ્લા કલેક્ટરે અહીંયાથી ભારે વાહનો માટેના પ્રવેશ પ્રતિબંધ અંગેની જાહેરાત કરી હોવાનું પણ સામે આવ્યું છે. ઉપલેટાથી આશીષ લાલકિયાનો અહેવાલ, ETV ભારત, રાજકોટ.